રાધે રાધે, જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારા પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી અને આજે આપણે વાત કરીશું ભવિષ્યના રહસ્યોની. ચાલો સમયના પ્રવાહમાં આગળ વધીએ અને જાણીએ કે સપ્ટેમ્બર 2025નો મહિનો કુંભ રાશિ, કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ ના જાતકો માટે કેવો રહેશે. તમારી જિંદગીના દરેક પાસાને સ્પર્શતું આ માસિક રાશિફળ તમારા માટે નવી દિશા અને આશા લઈને આવ્યું છે. કુંભ રાશિ સપ્ટેમ્બર 2025 માસિક રાશિફળ. સામાન્ય જીવન, ધીરજ અને પ્રગતિનો મહિનો. કુંભ રાશિના પ્રિય જાતકો, સપ્ટેમ્બર 2025નો મહિનો તમારા માટે ધીમી પણ મક્કમ ગતિએ પ્રગતિનો માર્ગ ખોલશે. આ મહિનો તમને શીખવશે કે ધીરજ એ જ સફળતાની ચાવી રહેલી છે. તમે અનુભવશો કે લાંબા સમયથી અટકેલા કાર્યો અને બાબતો ફરીથી ગતિ પકડશે. ભલે શરૂઆતમાં પરિસ્થિતિ થોડી ધીમી લાગે, પરંતુ મહિનાના અંત સુધીમાં તમે ચોક્કસપણે સારા પરિણામો જરૂરથી મેળવશો. આર્થિક અને વ્યવસાયિક બાબતોમાં આ મહિનો મધ્યમથી સારા પરિણામો આપનારો સાબિત થશે. ધન અને કારકિર્દી વિશે વાત કરીએ તો નવી તકો અને સાવચેતી. આ મહિને તમારી આર્થિક સ્થિતિમાં ધીમો પણ સ્થિર સુધારો જોવા મળી શકે છે. આવકનો પ્રવાહ શરૂઆતમાં થોડો ધીમો રહી શકે છે, પરંતુ એક નવો આવકનો સ્ત્રોત શરૂ થવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. જો તમે નોકરી કરી રહ્યા છો તો તમારા અધિકારીઓ અને ઉપરી અધિકારીઓ તમારા કામની કદર કરશે. તમારી મહેનત અને સમર્પણને કારણે તમને માન, સન્માન અને પ્રશંસા મળી શકે છે.
વ્યવસાય સાથે જોડાયેલા જાતકોએ થોડી સાવચેતી રાખવાની ખાસ જરૂર છે. ખાસ કરીને તમારા ભાગીદારો સાથે નાના મોટા મતભેદ થઈ શકે છે. આવા સમયે ગુસ્સાને બદલે શાંતિ અને ધીરજથી વાતચીત કરશો તો પરિસ્થિતિ વધુ બગડતી અટકાવી શકાશે. રોકાણ માટે આ મહિનાનો અંતિમ સપ્તાહ સૌથી વધુ અનુકૂળ રહેશે. પ્રેમ અને પરિવારની વાત કરીએ તો મીઠાશ અને સમજણ. અવિવાહિત કુંભ રાશિના જાતકો માટે આ મહિનો ખાસ રહેશે. નવા સંબંધો શરૂ થવાની શક્યતાઓ રહેલી છે, જે ભવિષ્યમાં ગાઢ પ્રેમમાં પરિવર્તન થઈ શકે છે. દાંપત્ય જીવનમાં નાના મોટા ઉતાર ચઢાવ આવી શકે છે, પરંતુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. વાતચીત અને પરસ્પર સમજણથી દરેક સમસ્યાનો ઉકેલ લાવી શકાય છે. આ મહિનો તમને તમારા જીવનસાથી સાથેના સંબંધોને વધુ મજબૂત બનાવવાનો અવસર આપશે. પરિવારમાં સંતાનોની પ્રગતિ જોઈને તમને ખૂબ જ આનંદ અને સંતોષની લાગણી અનુભવાશે. આરોગ્ય, શાંતિ અને નિયમિતતા. આરોગ્યની દ્રષ્ટિએ આ મહિનો સામાન્ય રહેશે. જોકે કામના તણાવ અથવા ચિંતાના કારણે તમારું બ્લડ પ્રેશર વધી શકે છે અથવા માથાનો દુખાવો થઈ શકે છે. આ સમસ્યાઓથી બચવા માટે નિયમિત યોગ, પ્રાણાયામ અને ધ્યાન જરૂરથી કરવું અત્યંત લાભદાયી રહેશે. પોતાના મનને શાંત રાખવાનો પ્રયાસ કરો અને પૂરતી ઊંઘ લો. શિક્ષણ અને કારકિર્દીની વાત કરીએ તો ધ્યાન અને સફળતા. વિદ્યાર્થીઓ માટે આ મહિનાની શરૂઆત થોડી પડકારજનક રહી શકે છે. ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી અનુભવી શકો છો, પરંતુ નિરાશ થવાની જરૂર નથી. મહિનાના અંતિમ સપ્તાહમાં તમારી મહેનતનું રંગ લાવશે અને તમને અભ્યાસમાં સારો ફળ મળશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે અને સફળતા મળવાની પૂરી શક્યતા રહેલી છે. ધાર્મિક અને આધ્યાત્મિક શાંતિ અને શક્તિ. આ મહિને કુંભ રાશિના જાતકોને ભગવાન શિવ અને શ્રી કૃષ્ણની ઉપાસના કરવી અત્યંત શુભ ફળદાયી સાબિત થશે. તેમની ભક્તિ તમારા મનને શાંતિ અને આત્માને શક્તિ અપાવશે. ખાસ કરીને અમુક દિવસો પર ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી તમારા જીવનમાં સકારાત્મકતાનો સંચાર થશે અને નકારાત્મક ઉર્જા દૂર થશે. ખાસ ઉપાય જોઈએ તો દર સોમવારે ભગવાનના શિવલિંગ પર કાચા દૂધથી અભિષેક કરો. આ ઉપાય તમારી માનસિક શાંતિ વધારશે અને કાર્યક્ષેત્રમાં આવતા અવરોધો દૂર કરશે. પીપળાના વૃક્ષને જળ અર્પણ કરો. આનાથી તમારા જીવનમાં સ્થિરતા અને સુખ આવશે. ઘરમાં નિયમિત હનુમાન ચાલીસાનું પાઠ કરો. આ ઉપાય દરેક પ્રકારના ભય અને નકારાત્મક શક્તિઓથી તમારું રક્ષણ કરશે. માસનો સારાંશ જોઈએ તો કુંભ રાશિના જાતકો માટે સપ્ટેમ્બર 2025નો મહિનો ધીરજ, પ્રગતિ અને સકારાત્મકતાથી ભરેલો રહેશે. આર્થિક લાભ મધ્યમ રહેશે, જ્યારે પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. આરોગ્ય સામાન્ય રહેશે, પરંતુ માનસિક શાંતિ પર ધ્યાન આપવું જરૂરી છે. મહિનાના અંતિમ દિવસો તમારા માટે ખાસ શુભ અને સફળતા લાવનારા સાબિત થશે. આશા રાખું છું કે આ રાશિફળ તમને તમારા ભવિષ્યને વધુ